વ્યારા બાલકૃષ્ણ હવેલીમાં હિંડોળા ઉત્સવની ભવ્ય ઝલક. શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને સમગ્ર ગુજરાતમાં ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે. વ્યારા નગરના સુરતી બજાર વિસ્તારમાં આવેલી બાલકૃષ્ણ હવેલીમાં હિંડોળા ઉત્સવની ધૂમધામ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. દરરોજ રાધાકૃષ્ણ ભગવાનને અનોખા અને આકર્ષક હિંડોળાના શણગાર કરવામાં આવે છે. ક્યાંક શાકભાજીથી બનેલો હિંડોળો ભાવિક ભક્તોને આકર્ષે છે, તો ક્યાંક તાજા ફૂલો અને રંગબેરંગી કાગળોથી સજાવટ કરાયેલા હિંડોળાઓ દર્શકોને મંત્રમુગ્ધ કરી દે છે. ભક્તો ભાવવિભોર બનીને હિંડોળાના દર્શન કરે છે અને કીર્તન ભજનોમાં મન મૂકીને ભક્તિમાં લીન થાય છે. આ ભવ્ય આયોજન પાછળ સ્થાનિક ભક્ત મંડળ, યુવાધન અને મહિલાઓની શ્રદ્ધાભરી મહેનત હોય છે. સાંજે કીર્તન સાથે રાધાકૃષ્ણને હિંડોળે ઝુલાવવામાં આવે છે, ત્યારે સમગ્ર હવેલી પરિસર ભક્તિમય ગુંજથી જીવંત બની જાય છે. શ્રાવણ માસ દરમિયાન રોજ નવા શણગાર અને ઉમળકાભેર દર્શન માટે અનેક લોકો વિશેષ રીતે અહીં પધારે છે. હિંડોળા ઉત્સવના ભવ્ય આયોજનને વ્યારાનગરમાં ભક્તિની હવા ફેલાવી દીધી છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.